gujarat પ્રદેશ congress અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે બ્લાસ્ટ કાંડ ઘટનાને લઈ સરકાર અને સ્થાનિક અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે બ્લાસ્ટ કાંડની ઘટના માટે સ્થાનિક અધિકારીઓને મુખ્ય જવાબદાર ગણાવ્યા છે અને સરકાર પાસે માંગણી કરી છે કે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે. શક્તિસિંહ ગોહિલે પીડિત પરિવારોને વળતર આપવાની પણ માંગ કરી છે અને આ ઘટનાની તથ્યતાની તપાસ કરવાની માંગણી કરી છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ મામલે શું પગલાં લેશે.
અને જરૂર પડે તો પણ સતત એની જરૂર ન હોય એટલે સ્થાનિક રોજગાર માટે સ્થાનિક મજૂરો જ લાવવા જોઈએ. મધ્યપ્રદેશથી મજૂરો લાવવા એ સ્પષ્ટ બતાવે છે કે અહીંયા ફટાકડાનું સ્ટોરેજ નહીં, ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી અને જેના માટેની કોઈ પરવાનગી નહોતી. આમ છતાં જિલ્લાના અધિકારી, જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે. જે સ્થાનિક અધિકારીઓ છે એમની એ જવાબદારી હતી કે એમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકી દેવી જોઈતી હતી, જેમણે રોકી નથી, હવે પાછા એને જ તપાસ તમે સોંપો છો. એટલે કે ચોર જ કોટવાળ બને આવી પરિસ્થિતિ સરકાર જે કરી રહી છે એ કોઈ સંજોગોમાં ચલાવી ન લેવાય. મારી માંગણી છે કે સમગ્ર ઘટનાની તપાસ એ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત થવી જોઈએ, અધિકારીઓ મારફત નહીં, કારણ કે એ અધિકારીઓ સ્થાનિક તો સીધા એમાં મળેલા જ, આ સ્પષ્ટ દેખાય છે. હરણીકાંડમાં જો 35 લાખ રૂપિયા સુધીનું વળતર, કોઈ પણ રૂપિયાનું વળતર એ માનવ જીવન માટે પૂરતું નથી, પરંતુ એમ છતાં જો ત્યાં 35 લાખ ચૂકવાયા હોય તો ડીસામાં 10 લાખ જ કેમ ચૂકવો છો ભાઈ? પૂરતું વળતર, કારણ કે એક દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવાર એ મજૂર પરિવાર છે, તો એના માટે ઉદાર હાથે પૂરતું વળતર મળવું જોઈએ.